હોળી ધૂળેટીની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મુસાફરોને પોતાના વતન જવા માટે ત્રણસો ત્રીસ જેટલી બસો મૂકવામાં આવી છે. હવે ગણતરીના દિવસો હોળી ધૂળેટીના તહેવારને રહ્યા છે ત્યારે વડોદરામાં વસતા લોકો પોતાના વતન જવા માટે ગઈકાલે તેરસો જેટલા મુસાફરો પોતાના વતન ગયા હતા. જ્યારે એસટી વિભાગ દ્વારા વડોદરા શહેરમાં ગત વર્ષે બસો પંચાવન બસ મૂકવામાં આવી હતી. આ વખતે ત્રણસો ને ત્રીસ જેટલી બસો વડોદરા એસટી ડેપો પર મૂકવામાં આવી છે, જેનો લાભ વડોદરાના લોકોએ પોતાના વતન જવા માટે બસનો ઉપયોગ કર્યો. સાથે મુસાફરોને પોતાના વતન જવા માટે તકલીફ ના પડે તે માટે તમામ સુવિધાઓ કરવામાં આવી છે. વધુ માહિતી વી એચ શર્મા, ડિવિઝનલ કંટ્રોલરે આપી હતી.
વડોદરા વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ બસો પંચાવન બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે ત્રણસો ત્રીસ ટ્રીપનું, ત્રણસો ત્રીસ બસનું આયોજન કર્યું છે. ગઈકાલે વીસ તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ પચાસ એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી સત્યાવીસ બસનો લાભ મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે તેરસો બાણું જેટલા મુસાફરો ગયા છે. આજથી પંચોતેર કરીને ક્રમશઃ એકસો દસ સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે ત્રણસો ત્રીસ બસનું આયોજન કરેલ છે.